જિલ્લામાં થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈ પોલીસ મેદાનમાં. વાહન ચેકિંગથી માંડી ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા સાથે નશેબાજોને પકડવા માટે પોલીસની કામગીરી. જિલ્લામાં આજે વર્ષનો છેલ્લો દિવસ અને બે હજાર પચીસના નવા વર્ષને આવકારવા માટે યુવાધન થનગની રહ્યો છે, જેને લઈ ભરૂચ શહેરના તેમજ અંકલેશ્વરના અનેક વિસ્તારોમાં પાર્ટીનું આયોજન કરાયું છે. ત્યારે જિલ્લા પોલીસ પણ એલર્ટ મોડમાં આવીને જિલ્લાના તમામ પોલીસ મથકોમાં રાત્રિ વાહન ચેકિંગ અને રાત્રિ પેટ્રોલિંગ તેજ બનાવવામાં આવ્યું છે. ભરૂચ શહેરમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહેજ હાઈવે બાયપાસ ચોકડી અને મોહમ્મદપુરા વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં વાહન ચાલકોને બ્રેથ મશીન દ્વારા પણ ચેક કરવામાં આવ્યા હતા. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવતા પાંચબત્તી, શક્તિના અને શ્રવણ ચોકડી વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જ્યારે સી ડિવિઝન પોલીસ મથકમાં પણ પીઆઈની હાજરીમાં ઝાડેશ્વર ચોકડી, એબીસી સર્કલ સહિતના વિસ્તારોમાંથી પસાર થતા વાહન ચાલકોનું વાહન ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી. આ સિવાય એકત્રીસમી ડિસેમ્બરના રોજ પોલીસ તેમના વિસ્તારમાં આવતા ફાર્મ હાઉસ અને હોટલો ઉપર પણ બાજ નજર રાખી રહી છે.